સમાચારમાં આગળ વાત કરીએ માંગરોળની, તો માંગરોળ તાલુકાના આંકરોડ ગામની સીમામાં પશુ ચોરી રહેલા બાળક પર ખુખાર દીપડાએ હુમલો કર્યો અને ગંભીર ઈજાઓ પહોંચાડી, ત્યારે બાળકને મોતને ઘાટ ઉતારી ભાગી ગયો. માનવભક્ષી દીપડાને પકડવા વન વિભાગની ટીમે રાત દિવસ એક કર્યા છે. ત્યારે ગત મોડી રાત્રે વન વિભાગે ગોઠવેલા પાંજરામાં આખરે માનવભક્ષી દીપડો મારણની લાલચે પાંજરે પુરાઈ ગયો હતો. ત્યારે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના આંકરોડ ગામની સીમામાં ગણેશ ચતુર્થીના તહેવારને લઈને શાળામાં રજા હોવાથી સતીશ વસાવા નામનો અગિયાર વર્ષીય બાળક મિત્ર સાથે ગામની સીમામાં પશુ ચરાવવા ગયો હતો. તે દરમિયાન શેરડીના ખેતરમાંથી દબાતા પગલે એક માનવભક્ષી દીપડો આવી પહોંચ્યો. સતીશ વસાવાને ગળાના ભાગેથી દબોચી શેરડીના ખેતર બાજુ ખેંચી ગયો. તે દરમિયાન હાજર અન્ય બાળકોએ બૂમાબૂમ કરતા દીપડો બાળકને છોડી શેરડીના ખેતરમાં ભાગી ગયો હતો. જે ઘટનામાં બાળકને ગંભીર ઈજાઓ થતા તેઓનું ઘટના સ્થળે જ મોત થયું છે. જે પગલે સુરત જિલ્લા વન વિભાગની ટીમ દોડી આવી હતી અને દીપડાને પકડવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે ઘટના સ્થળે ગોઠવવામાં આવેલ એક પાંજરામાં મારણની લાલચે માનવભક્ષી દીપડો પુરાઈ ગયો, જેને લઈને લોકોના ટોળે ટોળા દીપડાને જોવા એકત્રિત થઈ ગયા હતા.
આજથી આઠથી દસ દસ દિવસ પહેલાં અમારા ગામના અંદરમાં આદિવાસીના છોકરાના ઉપર દીપડાએ હુમલો કરેલો. તે પછી અમને જેવી જાણ થઈ તો તરત અમે લોકોએ વન વિભાગમાં જાણ કરી, તો વીસથી પચીસ મિનિટના અંદરમાં મારા ગામના અંદરમાં વન વિભાગના માણસો આવી ગયા અને ખૂબ જ એ લોકોએ ટીડરના આઠથી દસ દિવસ એક ધારું રાતને દિવસ મહેનત કરીને આજે એ દીપડાને પાંજરે પકડી લીધો છે. એટલે આજે જે ગામને જે ભય હતો, બીક હતી, એ આજે અમને થોડુંક એ લાગે કે ભાઈ હવે અવાર પછી બી આવું કંઈ નહીં બને.
તારીખ ઓગણીસ નવ બે હજાર ત્રેવીસના રોજ આકલોદ ગામના સીમમાં એક બાળક અને તેમના મિત્રો ઢોર ચરાવવા માટે ગયા હતા, ત્યારે શેરડીના ખેતરમાંથી દીપડાએ એ બાળક પર એટેક કર્યો અને બાળકનું મૃત્યુ નિપજાવેલ અને એ છોડીને જતો રહેલ.
વન વિભાગ દ્વારા દીપડાને પકડવા કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે?
વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે સુરત ડિવિઝનની તમામ રેન્જોનો સ્ટાફ અલગ અલગ ટીમ બનાવી અને લેપર્ડ એમ્બેસેડરના સભ્યો જોડે રહી અલગ અલગ સાત પાંજરા મૂકવામાં આવ્યા અને એમને પાંજરા મૂકીને દીપડાને પકડવાની કામગીરી કરવામાં
કેટલા દિવસ બાદ સફળતા મળી છે?
આવી. દસ દિવસ બાદ સફળતા મળી.
હાલ દીપડાને ક્યાં છોડવામાં આવશે?
હાલ દીપડાનો રેસ્ક્યુ કરી ઝંખવાવ નર્સરી ખાતે લાવવામાં આવેલ છે. બાદમાં એને મહેરબાન ડીસીએફ સર આનંદ કુમાર સરની સૂચના મુજબ પાવાગઢ અથવા જુનાગઢ છોડવામાં આવશે.
જે મૃતક બાળક છે તેઓના પરિવારને કઈ સહાય કરવામાં આવી છે સરકાર દ્વારા?
હા, મૃતક બાળકના પરિવારને વન વિભાગ દ્વારા પાંચ લાખનો ચેકની સહાય આપવામાં આવેલ છે.